આજથી ઘણા વર્ષો પહેલા રાજસ્થાનના રણની ધરતી પર હનુમાનગઢ જિલ્લાના રાવતસર તાલુકામાં આવેલા નાનકડા પ્રેમનગર ગામમાં એક એવી દોસ્તીનો જન્મ થયો હતો જે આજે પણ લોકોના હોઠ પર છે અને દિલમાં અમર રહેશે. ગામની ધૂળભરી ગલીઓમાં, ખેતરોની હરિયાળી વચ્ચે બે નાનકડા બાળકોની આંખોમાં એકબીજા માટેનો પ્રેમ જન્મ્યો, રાજે રામજી વર્મા અને રામ પ્રતાપજી સિદ્ધુ. આ કહાની શરૂ થાય છે સવારના તડકામાં, જ્યારે ગામના બાળકો ખેતરો તરફ દોડતા હોય, ગાય ભેંસોને ચરાવવા લઈ જતા હોય. રાજે રામજી એક ખેડૂત પરિવારનો દીકરો, શાંત સ્વભાવનો, થોડો શરમાળ પણ દિલથી નરમ. રામ પ્રતાપજી સિદ્ધુ થોડો ચંચળ, હસમુખ, ગામના દરેકને હસાવી દે તેવો. બંનેના ઘરો એકબીજાની નજીક જ હતા, એક રસ્તો વચ્ચે, પણ દિલો વચ્ચે કોઈ અંતર નહોતું. બાળપણમાં તેઓ એકસાથે રમતા, કબડ્ડી, ગિલ્લીદંડા, ખેતરમાં ચોરપોલીસ અને ક્યારેક ગામના તળાવ પાસે માછલી પકડવાના બહાને આખો દિવસ બેસી રહેતા. જ્યારે એકને ભૂખ લાગે તો બીજો પોતાની રોટલી વહેંચી દે. જ્યારે એકને માર પડે તો બીજો આગળ આવીને ઢાલ બની જાય. શાળાના દિવસોમાં પણ આ દોસ્તી વધુ ગાઢ બની. બંને એક જ ક્લાસમાં, એક જ બેન્ચ પર. રાજે રામજી ભણવામાં હોશિયાર, રામ પ્રતાપજીને ભણતરમાં ઓછી રુચિ, પણ રાજે રામજી તેને રોજ ઘરે બોલાવીને ભણાવે. શિક્ષકો કહેતા, આ બે છોકરા તો જોડિયા જેવા છે, એક વગર બીજો અધૂરો. શાળા પછી બંને ખેતરમાં મદદ કરે, બપોરે એકસાથે ભોજન કરે, સાંજે ગામના ચોકમાં બેસીને વાતો કરે. ગામના લોકો તેમને રામરાજે કહીને બોલાવે અને હસીને કહે, આ બેને તો જન્મે જ એકબીજા માટે જોડાયા છે. જેમ જેમ યુવાની આવી તેમ તેમ જવાબદારીઓ વધી. બંનેએ ખેતી સંભાળી. રાજે રામજીએ પોતાના પિતાની જમીન પર મહેનત કરી, નવા બોરવેલ લગાવ્યા, બાજરી ગ્વારની સારી પાક લીધી. રામ પ્રતાપજીએ પણ પોતાના ઘરની મદદ કરી, પણ જ્યારે એકના ખેતરમાં કામ વધારે હોય તો બીજો તરત મદદે આવી જાય. લગ્ન પછી પણ આ દોસ્તી અટલ રહી. રાજે રામજીના લગ્ન પહેલા થયા. રામ પ્રતાપજીએ તેમના લગ્નમાં રાત દિવસ મહેનત કરી. પછી રામ પ્રતાપજીના લગ્નમાં રાજે રામજીએ એટલી જ મહેનત કરી. બંનેના બાળકો એકબીજાના ઘરમાં મોટા થયા, એકબીજાના ભાઈ બહેન જેવા બન્યા. સુખમાં તો બંને સાથે હસતા, પણ દુઃખમાં તો વધુ નજીક આવી જતા.
જ્યારે રાજે રામજીના પિતા ગુજરી ગયા, ત્યારે રામ પ્રતાપજી રાતોરાત રહ્યા. શોકમાં બેઠેલા રાજે રામજીને સાંત્વના આપી, ઘરનું બધું કામ સંભાળ્યું. જ્યારે રામ પ્રતાપજીની પત્નીને બીમારી થઈ, ત્યારે રાજે રામજી દવાખાને લઈ જવા, દવા લાવવા રાતે જાગીને બેઠા રહ્યા. ગામના લોકો કહેતા, આ દોસ્તી તો લોહીના સંબંધ કરતાં પણ મજબૂત છે. એક વગર બીજો જીવી શકે નહીં. સમય વીતતો ગયો. વાળ સફેદ થયા, ચાલવામાં લાકડીની મદદ લેવી પડી, પણ દોસ્તીનું બંધન તો વધુ મજબૂત થતું ગયું. બંને દરરોજ સવારે મળે, ચા પીવે, જૂની વાતો યાદ કરે, હસે. બાળકો પૌત્રો જોતા કહે, આ બે દાદા તો અજબના છે, એકની તબિયત બગડે તો બીજાની પણ બગડી જાય. અને પછી આવ્યો તે દુઃખદ દિવસ. એક સામાન્ય સવાર હતી. રાજે રામજીની તબિયત અચાનક બગડી. છાતીમાં દુઃખ થયું, શ્વાસ લેવામાં તકલીફ થઈ. ઘરના લોકોએ ડોક્ટરને બોલાવ્યા, પણ સમય નહોતો. રાજે રામજી આ દુનિયાથી વિદાય લઈ ગયા. સમાચાર ગામમાં ફેલાઈ ગયા. રામ પ્રતાપજીને જ્યારે ખબર પડી, ત્યારે તેઓ ઘરમાં બેઠા હતા. કોઈ રડારડ નહીં, કોઈ ચીસો નહીં. માત્ર એક ઊંડી શ્વાસ લીધી અને પત્ની તરફ જોઈને શાંતિથી બોલ્યા, મારો રાજે એકલો ગયો છે, પણ હું તેને એકલો મૂકી શકું નહીં. હું પણ જાઉં છું મારા મિત્ર પાસે. આ શબ્દો કહીને તેમણે આંખો બંધ કરી. પલંગ પર આડા થઈ ગયા. ઘરના લોકોને લાગ્યું કે તેઓ આરામ કરે છે, પણ થોડી જ વારમાં ખબર પડી, રામ પ્રતાપજી પણ આ દુનિયાથી વિદાય લઈ ચૂક્યા હતા. બંને વચ્ચે જન્મમાં સાત દસ દિવસનો ફરક હતો, પણ મરણમાં માત્ર સાત દસ મિનિટનો અંતર. ગામમાં સન્નાટો છવાઈ ગયો. લોકો આંખોમાં આંસુ લઈને બોલ્યા, આ તો ઈશ્વરની લીલા છે. આ દોસ્તી જીવનની સીમા પાર કરી ગઈ. બંનેની અંતિમ યાત્રા એકસાથે નીકળી. એકસાથે અંતિમ સંસ્કાર થયા. ગામના લોકોની આંખો ભીની હતી, દિલમાં એક જ વાત, આ સાચી દોસ્તીની મિસાલ છે. સાચી મિત્રતા એટલે એકબીજા વગર જીવી ન શકવું, એકબીજા વગર મરી ન શકવું. આજે પણ પ્રેમનગર ગામમાં જ્યારે કોઈ નવું મિત્ર જોડાય છે, ત્યારે લોકો કહે છે, રાજેરામની જેમ દોસ્તી કરજો, જેથી જીવનમાં પણ અને મરણમાં પણ સાથે રહી શકો. આ કહાની આપણને યાદ અપાવે છે કે સાચો પ્રેમ અને દોસ્તી કોઈ સીમા નથી માનતી, ન જીવનની, ન મરણની. હે પ્રભુ, આ બંને અમર આત્માઓને તમારા ચરણોમાં સ્થાન આપજો અને જો ફરી આ ધરતી પર મોકલો તો ફરી એકવાર આવી જ અમર દોસ્તીની મિસાલ બનાવજો.